મિત્રો, એક ખેડૂત હોય છે અને ખેડૂતની મારે વાત કરવાની હોય એટલે મને ઘણું બધું યાદ આવી જાય. તો મિત્રો, ખેડૂત હોય છે અને ખેડૂતનો એક સરસ મજાનો કેરીનો બગીચો હોય છે અને કેરી લાગેલી હોય છે. હવે કેરીની સિઝન હોય, તમે તો ખબર હશે તમને બધાને કે કેરીની સિઝનમાં કોયલ ઘૂઘવાતા કરતી હોય અને એવી જ મજા હોય એ બગીચાની, આંબાવાડિયાની. તો એ આંબાવાડિયામાં એક કેરી ખરાબ લાગે છે, એક આંબામાં એક કેરી ખરાબ લાગી જાય છે, એટલે કે બગડેલી કેરી હોય છે. ખેડૂત ત્યાંથી પસાર થઈને કેરીને જોઈ છે અને ખેડૂતને એવું લાગે છે કે આ કેરીને પાડી દઉં, કારણ કે બીજી કોઈ સોનમાર્ગ કે કોઈ બી વસ્તુ હોય તો બીજાને રોગ ના લાગે, બીજી કેરી ખરાબ ના થાય. એટલે ખેડૂત મોટો લાંબો વાંસડો લઈ આવે છે અને કેરીને પાડે છે, પરંતુ કેરી એ પડતી નથી. એના હવે એ વાંસડાથી એવા વાંસડો એવો મારે છે કે એનાથી આજુબાજુની બીજી સારી કેરીઓ હોય છે એ નીચે પડી જાય છે. ખેડૂત એમ વિચારે છે કે હું હવે ટ્રેક્ટર લઈ આવું અને ટ્રેક્ટર નીચે રાખીને એની ઉપર થોડીક હાઇટ વધારીને કેરીને પાડવાનો પ્રયત્ન કરે છે, પરંતુ કેરી પડતી નથી ને બીજી કેરીઓ ખંખેરાઈ જાય છે, નીચે પડી જાય છે. પછી ખેડૂત બીજા દિવસે બહુ લાંબુ વિચારે છે કે ખરેખર મેં ખોટી મોટી ભૂલ કરી નાખી, આ ઝાડને પણ નબળું પાડી દીધું હલાવી હલાવીને અને સારી કેરીઓ નીચે પડી ગયા ખરાબ કેરી પાડવાના ચક્કરમાં. એટલે કે ખરાબ કેરી તો પડી જ નહીં, પરંતુ બીજી સારી કેરીઓ અને ઝાડને પણ નુકસાન થયું. તો મિત્રો, આ જ વસ્તુ આપણા જીવનમાં પણ છે અને અહીંયા લાગુ પડે છે. તમે એમ કહેતા હોય ને કે આ વસ્તુ કેમ કીધી, તો એવું જ છે કે આપણે આપણા દિમાગમાં જો આપણે ખરાબ વિચાર એક પણ જાય તો બીજા સારા વિચારો કોલેપ્સ થઈ જાય છે, અને જો એ નબળો વિચાર હોય, નેગેટિવ વિચાર હોય, તો એનાથી આ બીજા સારા વિચારોને પાડી દઈએ છીએ આપણે અને એને કોલેપ્સ કરી દઈએ છીએ, એને સારા વિચારોને આપણા અમલમાં નથી લાવી શકતા. તો નબળો વિચાર કરીએ એ પહેલાં આપણે હંમેશા વિચારવું જોઈએ કે વિચાર આપણા માટે કેટલો યોગ્ય છે અને ના હોય તો એને ડિલીટ મારી દેવો જોઈએ, ચોકડી આપી દેવી જોઈએ. જો સારા વિચારોને એ ઇન્ટરફિયરન્સ કરતો હોય, એને જો એ નુકસાન પહોંચાડતો હોય, તો મિત્રો એને આપણે અપનાવવો ના જોઈએ. સારા વિચારો હંમેશા પોઝિટિવ વિચારો હોય તો હંમેશા આપણે આગળ વધી શકીએ. એ વસ્તુ અહીંયા કહી જાય છે. ખેડૂતને ખરાબ કેરીના ચક્કરમાં સારી કેરીઓ ગુમાવવી પડી, ઝાડને પણ નુકસાન કર્યું. મિત્રો, તો આ બધું આપણા જીવનને લાગુ પડે છે. આવા સારા વિડીયો જોવા માટે મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો, આગળ ફોરવર્ડ કરો. ધન્યવાદ.